ગાંધીનગર સચિવાલયમાં ઝેરોક્સ મશીન ઓપરેટર તરીકે કામ કરનારા ભેજાબાજે સરકારી નોકરીની લાલચ આપીને સત્યાવીસ નોકરી વાંછુઓ સાથે એક પોઈન્ટ ચોપન કરોડની ઠગાઈ કરી. નાણાં વસૂલ્યાના દોઢ વર્ષ સુધી નોકરી કે અપોઇન્ટમેન્ટ લેટર ન મળતા મામલો સેક્ટર સાત પોલીસ મથકે પહોંચ્યો. શૈલેષ ઠાકોર નામના ઓપરેટરે જીએસપીસીના અધિકારી અને દિલ્હીના આઈએએસ અધિકારીનું નામ આપી છેતરપિંડી આચરી. જેથી ચાંદખેડામાં રહેતા અને ઝેરોક્સનું મેન્ટેનન્સનું કામ કરનાર અમિત ભાવસારે સેક્ટર સાત પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. આરોપ છે કે શૈલેષ ઠાકોરે અમિત ભાવસારના ઓળખીતા સત્યાવીસ લોકો સાથે છેતરપિંડી આચરી. વર્ગ ત્રણની નોકરી અપાવવા શૈલેષ પાંચ લાખ મેળવ્યા, તો ડ્રાઈવરની નોકરી માટે ચાર લાખ અને પટ્ટાવાળાની નોકરી માટે બે લાખ ઉઘરાવતો, પરંતુ શૈલેષે એક પણ વ્યક્તિને નોકરી ના આપી. આ મામલે ગોળ ગોળ જવાબો આપીને ફરી થોડો સમય માંગ્યો હતો.
સરકારી નોકરીની લાલચમાં એક કરોડ ને તેતાલીસ લાખની છેતરપિંડી થઈ છે. જ્યારે છેતરપિંડી અમિતભાઈ ભાવસારની સાથે થઈ છે. આપની સાથે અમિતભાઈ ભાવસાર છે, કારણ કે તેમને હાલ જ તે કેસ નોંધાયો છે પોલીસ સ્ટેશનમાં. આ આખી છેતરપિંડી કઈ રીતે થઈ છે, કઈ રીતની આખી ઘટના થઈ હતી?
એક શૈલેષભાઈ હતા, એ જેમનું ઝેરોક્સ મશીન રિપેર કરતો હતો. એ ભાઈએ સરકારી નોકરી માટેની મને કીધું કે સાહેબ જોડે ઓળખાણ છે મારે. પછી મારા કસ્ટમરો હું કામ કરતો હતો, એટલે ધીમે ધીમે દિવસમાં ચારથી પાંચ વાર એનો ફોન આવતો. એટલે કસ્ટમરો આપણને પૂછતા કે ભાઈ, સરકારની નોકરી માટે કે કોઈ હોય તો આવી રીતે તમારું ઓળખાણ હોય તો કે અમને બી મળાવે. એટલે મેં જેટલાના બી કસ્ટ સરકારી જોબ જોઈતી હતી એ બધાને આપણે શૈલેષભાઈ શૈલેષભાઈ જો સાથે મુલાકાત કરાવી અને એમને પૈસા અપાવડાયેલા.
તમે શૈલેષભાઈને ઓળખતા હતા ખરા?
હા, શૈલેષભાઈને હું પંદર એક વર્ષથી ઓળખતો હતો. એ મારા મિત્ર જ હતા, જે ઝેરોક્સ જેનું સચિવાલયમાં હું ઝેરોક્સ મશીન રિપેર કરતો હતો.
સત્યાવીસ લોકોની પાસે કેટલા કેટલા રૂપિયા પડાવ્યા હતા ને તમારે કેટલા રૂપિયા ગયા છે આ છેતરપિંડીમાં?
આ છેતરપિંડીમાં એ લોકોની નોકરી માટે મેં મારા ઘરના બી દસથી બાર લાખ રૂપિયા ખોયા છે અને જે અમુક માણસોના તો પિસ્તાલીસ લાખ, પચીસ લાખ, સત્તર લાખ એવા એમને રકમ ઉઘરાઈ છે કે જે નોકરીના એમાઉન્ટ કરતાં બી ઘણી વધારે છે, કે બીજા પૈસા તમે ઉછીના આપો, હું તમને પાછા આપું એમ કરીને બી એને ઉઘરાયા છે. અલગ અલગ રીતે બી એને પૈસા ઉઘરાણી કરી છે નોકરીના પૈસા સિવાય.
તમને એ વખતે ખબર ના પડી કે આ વ્યક્તિ તમારી સાથે ઠગાઈ કરી રહ્યો છે? તમને લોકોને વિશ્વાસમાં કઈ રીતે લીધા હતા આ શૈલેષભાઈએ?
એટલે આમાં કેવું હતું કે એક તો વર્ષો જૂનો સંબંધ હતો, બરાબર. હવે આપણને આપણા આટલો વર્ષો જૂનો સંબંધમાં એવું તો ખબર પડે નહીં કે આ રીતે આપણી જોડે ઠગાઈ કરે છે. અને એને કીધું કે ભાઈ, આ નોકરીમાં પચાસ ટકા રકમ એને લઈ લીધી હતી. હવે એ પચાસ ટકા રકમ આપણી ડૂબે નહીં એના કારણે આપણે એને બીજા પૈસા આપ્યા કે ચલો ભાઈ, એક એક ઓર્ડર આવી જશે, આટલા પૈસા આપો, ઓર્ડર આવી જશે. પછી પાંચ લાખ રૂપિયા બીજા જોઈશે, તમે આ સાહેબને આપવાના છે, સહી કરી દેશે, ઓર્ડર આવી જશે. એમ કરી કરીને દર મહિને બે મહિને અમુક અમુક ફાઇલો કે આ સાહેબને જોઈશે પાંચ લાખ રૂપિયા, એમ કરીને ઉઘરાવતો હતો પૈસા. એટલે આપણને એવું કહે કે ભાઈ, આપણા આટલા કરોડ રૂપિયા છે તો કે પાંચ લાખ રૂપિયા માટે આપણે સહી થઈ જતી હોય ને કામ થઈ જતું હોય તો એમ કરી કરીને આપણને પૈસા લઈ જતો હતો એ.
તો હજુ સુધી તમને ક્યારે ખબર પડી હતી કે આ તમારી સાથે હવે છેતરપિંડી થઈ રહી છે? કારણ કે આ સિલસિલો કેટલા વર્ષ સુધી ચાલ્યો?
એ દોઢેક વર્ષ સુધી એને પૈસા ઉઘરાયા. પછી છેલ્લે અમને ખબર પડી કે હવે આ પૈસા ઉઘરાવે છે, હવે નોકરીનું છેલ્લે બહાનું કરે છે. એટલે અમે એની જોડે પૈસા રિટર્નની બરોબર માગણી કરી.